મોબાઈલ ચોરનારનું નામ શું હતું?
રંગો રંગો.
રંગુજી જેવા પ્રવીણજી. કયા ગામના છે?
માલિક.
બાલીસણા. અને તું, તારું નામ?
હું રાવણ.
રાવલ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો હતો એક ફોન.
તારા હારી એ ચોરવામાં હતો?
હોય રહ્યો હતો.
તમે કેટલા જણા હતા?
અમે બે જણા.
બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા આલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા આલો, કેટલા પૈસા આલો છો?
એ રંગોળોને હાલતા છે 2500 2500, 2000.
2000 રૂપિયા હર મહિના આપો છો?
ના, એ કોઈ.
અઠવાડિયે? હા, ભલે.
patan.
કયા પોલીસ સ્ટેશન આપો તમે?
patan patan.
patan. કયા કે તાલુકામાં યા જિલ્લામાં?
જિલ્લા.
જિલ્લામાં આલો છો કાયમ માટે?
અઠવાડિયે અઠવાડિયે હાલે.
અઠવાડિયે આપો છો એમ? દર મોબાઈલ ચોરો એટલે 2000 રૂપિયા આપવાના એને, બરોબર.
મોબાઈલ ચોર મોબાઈલ ચોર.
અને તું વતની બાલીસણાનો, તારા બાપાનું નામ?
અમૃત.
અમરતભાઈ. અને પેલાના બાપાનું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. એના ચોરના નામ શું છે?
રંગો.
કેટલા મોબાઈલ ચોર્યા હતા?
બે, હમણાં બે ચોર.
ના ના, અહીંથી કેટલા ચોર્યા તમે?
અહીંથી બે.
એટલે ભાઈ બે જ છે તમારા.
બે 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 બે
બે બે ઠેલા,
બે.
અને એક થેલો.
એક ઠેલો.
અને હોકળો કેટલી ચોરી?
રોકડો નહીં.
થેલો થેલો.
રોકડા પૈસા કેટલા લીધા?
રોકડા નહીં, એ બધું એના જોડે હે. અને મારા જોડે એક જ ફોન, મારા જોડે એક ફોન હે.
કેટલા પૈસા હતા ભાઈ?
ભાઈ ચો જે ડુંગર હાલે.
હા હા.
મારા જોડે એક જ ફોન હે. એ હું પાટણથી લાવ્યો રહ્યો. એ બધું જે થેલો ને એ બધું હશે એ ભાઈ જોડે છે.
આદમ સંધિ નો મારી વાતો પડે, ઓનલાઈન વેચવા કોણ જતું?
ફોન પાટણથી. એ ભાઈ મેં આલ્યો તો આદમ સંજી આલ્યો.
આદમ સંધિ એટલે બાલીસણાનો છે આદમ સંધિ. હાલ શું કરે છે? હનો વેપાર કરે છે? દારૂનો.
ઉતાળું બોલ.
હનો કરે છે? દારૂનો. એટલે એ મોબાઈલ તમે વેચીને એને આપો છો?
ના ના, મેં તો એક જ ફોન આલ્યો.
એને ફોન આપ્યો. આદમે કના આપ્યો?
આદમે દુકાનમાં આલ્યો.
આદમે દુકાન, કઈ દુકાનમાં આપ્યો?
એ બા આપણા બજારમાં કીર્તિ કાકાની બાજુ.
કીર્તિ કાકાની બાજુમાં, ઠાકોરોના મહેલાની બાજુમાં રહ્યો ને.